તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે આપણે જવાના છીએ દેવમલ ગામ, જ્યાં મિત્રો પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં ગામ આવેલું છે. તો મિત્રો આપણે જવાનું છે દેવમલ ગામ અને મિત્રો આજ 4 તારીખ છે, તો મિત્રો આજે એ ગામમાં મેળો પણ ભરાવાનો છે. તો મિત્રો આપણે મેળાઓ પણ બતાવીશું અને સાથે સાથે લીંબોજ માતાના મિત્રો તમને દર્શન કરાવીશું. અને મિત્રો ઇતિહાસની વાત કરીએ તો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ હતા ત્યારનું આ મિત્રો મંદિર બનાવેલું છે. તો મિત્રો એ મંદિર પણ તમને બતાવીશું અને મંદિરમાં મિત્રો લીંબોજ માતાના દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહો, આપણે હવે જઈશું દેવમલ ગામ. તો ચાલો હવે આપણે અહીંયાથી નીકળશું. તો મિત્રો સામે દેખાય તે મિત્રો ચાણસ્મા સર્કલ છે. તો એક બાજુ હારીજ તરફ જવાય અને એક બાજુ મિત્રો મહેસાણા બાજુ, અને એક ચાણસ્મા મિત્રો અંદર જાય અને આ પાટણ વાળો હાઈવે છે મિત્રો. અને આપણે મિત્રો રાધનપુર બાજુ તરફ જવાનું રહેશે.
તો મિત્રો, આ હાઈવે પર આપણે પહેલી વાર નહીં આવ્યા, પણ બીજી વાર આવી ચુક્યા છે. પહેલી વખત તો આપણે મિત્રો શીતલબેન ઠાકોરના ઘર બતાવવા આપણે ગયા હતા, જ્યારે મિત્રો શીતલબેન ઠાકોરનું ઘર તમને વિડીયોમાં બતાવ્યું. તો મિત્રો, એ પણ વિડીયો આપણી ચેનલમાં છે, તો એ પણ જોઈ શકો છો મિત્રો. એ મિત્રો આગળથી મિત્રો જે કોરસણ બાજુ હાઈવે જાય ત્યાં મિત્રો કોરસણ ગામથી થોડાક આગળ જઈએ એટલે શીતલબેન ઠાકોરનું ઘર આવે છે, ભાટસર ગામ. તે મિત્રો શીતલબેન ઠાકોરનું ગામ છે ભાટસર. તો મિત્રો, આપણે એનાથી થોડાક આગળ જવાનું રહેશે. અને આ મિત્રો ચાણસ્મા હારીજ વાળો હાઈવે છે, ત્યાં મિત્રો કંઈક રાધનપુર તરફ જાય છે રસ્તો. દેવમાલ ગામ આપણે મિત્રો પહેલી વાર જઈ રહ્યા છીએ. અને ધરમોડા ગામ, આ મિત્રો આપણા ભાઈબંધનું ગામ છે. અને આ જો મિત્રો બોરસદ ગામ, આ લખેલો પાટિયો. અને મિત્રો અહીંથી આપણે ભાટસર ગામ ગયા હતા જો. અને આપણે ભાટસર ગામથી મિત્રો અહીંયાથી આગળ જવાનું રહેશે. તો મિત્રો આપણે કંબોઈ આવી ગયા છે અને અહીંયાથી મિત્રો આપણે
Take the next left.
Left બાજુ લેવાનું રહેશે.
અહીંયાથી 6 કિલોમીટર જેટલું છે દેલમાલ ગામ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ દેવમલ ગામ. અને ચાલો મિત્રો હવે આપણે જઈએ મંદિર તરફ, જ્યાં મિત્રો લીંબોજ માતાનું મંદિર આવેલું છે. ત્યાં મિત્રો ચાલો હવે તમને લીંબોજ માતાના દર્શન કરાવીશું અને પછી તમને મેળો બતાવીશું. તો ચાલો મિત્રો હવે મંદિર તરફ. તો મિત્રો અહીંથી આપણે મંદિર તરફ જવાનું રહેશે. અને મિત્રો આ જો સામે મિત્રો લીંબોજ માતાનું મંદિર છે અને હવે આપણે મંદિરની નજીક આવી ગયા છીએ. તો ચાલો મિત્રો હવે દર્શન કરવા આપણે લાઈનમાં ઊભા થઈ જઈએ અને મિત્રો લીંબોજ માતાના દર્શન કરીને પછી આપણે જઈશું.
હું અહીંયા ઉભો રે. આમ ફરીને જાઓ, આમ ફરીને. હા, પણ આમ ફરીને જાઓ. અહીં દરવાજા કને ગળદી ના થાય ને.
જય.
પૈસા પ્રસાદી હાથમાં રાખો, ફોટા કોઈએ પાડવાના.